વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે નીતિન જાનીને તો ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે ગરીબ લોકોના ભગવાન છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિજય રૂપાણીના બેસણાની અંદર નીતિન જાની ગયા હતા અને નીતિન જાની શું બોલ્યા છે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. નીતિન જાનીનું એવું કહેવું છે કે વિજય રૂપાણી બહુ સારામાં વ્યક્તિ હતા અને એમ કહેવાય છે કે નાના હોય કે મોટા હોય બધાની સામે હાથ મિલાવતા હતા દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે, બસો ને બેતાલીસ લોકોના મોત થયા છે દોસ્તો, અને એમાં વિજય રૂપાણીનું પણ મોત થયું હતું અને લાખો લોકોની ભીડ જોવા મળી રહી છે બેસણાની અંદર દોસ્તો. મોટા મોટા કલાકારો અને મોટા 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 નેતાઓ પણ આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં નીતિન જાનીનો પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. નીતિન જાની એવું બોલ્યા છે કે મેં હાથ મિલાવ્યો નહીં, એ પહેલાં તો વિજય રૂપાણીએ મને હાથ મિલાવ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે અને નીતિન જાનીએ પણ ખુલાસો પણ કર્યો છે કે નાના હોય કે મોટા હોય બધાની સાથે વિજય રૂપાણી બોલતા હતા દોસ્તો, અને એમ કહેવાય છે કે બધા એને સરખા લાગતા હતા દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશે નહીં દોસ્તો. તમને ખબર જ હશે કે વિજય રૂપાણીનું એવડું મોટું નામ હતું કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો.